लेकिन एक સેકન્ડ.
ઓહો, આજે આ તો ચૌદસ થઈ છે, ભૂવો બનતો બની ગયો, મારે સાધવા જવાનું છે અને મને તો હારી મીઠાઈ બહુ લાગે છે.
એટલે શંકર, તને ખબર નહીં, શંકરે ભૂવો છે યાર.
અલ્યો શંકરભાઈ, એવું શંકરભાઈ,
આ ચૌદસ થઈ ગઈ, આ ચૌદસ થઈ.
બોલ ને એટલે.
એટલે બુવાજી સાધવા નહીં જવાનું આજે?
એકલો પડ્યો હતો ને એટલે આ બધું લઈને બેસી રહ્યો છું યાર.
લેડો, હું આવું જોવા તા.
તમે બે જતો તો હું આવું પછી.
લે હેડો તા.
अभी मजा आएगा ना।
ભુવાજી, તમે આગળ જાઓ, મને તો બીક લાગે છે યાર.
હા, પોમો પોમો અનિલ હોવ તો કઈ દીધું રૂમાલ્યા, પણ આરા ફાટા લાગે નહીં.
પણ આપણે બીવાની શું જરૂર છે? આપણી પાસે અંગાત શંકરભાઈ નહીં?
હા, ભુવા તો એની આલા. હા બુવાજી, ગાડી લઈ લઈએ હેરતા હેરતા તો યાર કેટલે ચાલો જશું.
હા.
હો તો લેતા તો લઈ લો.
હા, તા લઈ લઈએ હેડો. હા, આગળ જ છે, હેડો.
એ ગાડી સ્ટાર્ટ કર.
બીક તો નહીં લાગતી?
હા, બીક તો લાગે છે, પણ શંકરભાઈ અંગાત એટલો હતો નહીં આવે.
બુવાજી, કેટલો આગળ જવાનો?
બસ આપણે આવી ગયો ભાઈ નજીક.
એવું?
એટલે ભુવાજી, આવી જગ્યાએ કઈ લઈને આવ્યો? અરે, મને તો એકલી બહુ બીક લાગે છે યાર.
રૂમાલિયા, સંસારમાં તો આવું જ હોય.
એવું શંકરભાઈ?
હા, મને તો લેતા જાઓ, તને બહુ બીક લાગે છે મને તો. શંકરભાઈ, હવે શું કરવાનું બુવાજી?
હે, હવે બધું ચાલુ કરીએ આપણે સાધવાનું.
પણ આ ભૂત તો નહીં આવે ને?
ના હવે ભૂત, હું તમને બહારથી મારે છું ગોળ ગોળ.
તો કશું ના આવે?
કશું ના આવે.
શું વાત કરો છો ભુવાજી?
અરે ના ના આવે તો કશું ના આવે.
અટલા અટલા લ્યા, પેલું પાછળ કશું દેખાય જો ને.
હા, હે પા
પાછો તાર, પાછો તાર.
શંકર કોને યાર ઓને?
તમે તો હારા આયા તારના બીવો છું, ઊભા રહો, ચોકી મારી આલું.
હવે કશું નહીં થાય?
હવે કશું ના થાય.
હા
સાચું તો એટલે ગમે તે વસ્તુ આવે પણ તમારે એથી ઊભું નહીં થવાનું લ્યા. તો હવે હું આ વિધિ કરું છું, તમે કુંડાની અંદરથી બહાર નીકળતા નહીં, નકર પછી કશું થાય તો મારી જવાબદારી નહીં. મારી જોડે ભૂતો વાતો કરશે એટલે મને બહુ ખ્યાલ રહે નહીં, એટલે તમે હલતા નહીં.
હા બુવાજી, હા.
મારે ભૂવો બનવાનો છે.
ઓમ કાલ ભૈરવ મળેલા દર્શન આલજે લ્યા.
અલ્યા બુવાજી તો કાલ ભૈરવને બોલાવો છે લ્યા. હવે શું કરશું?
અરે અંદર નાહી જવું પડશે, આ બે બહુ બીવે છે, કુંડની અંદર જ જવું પડશે હવે.
એટલે મને તો કશું દેખાય છે નહીં.
ભુવાજીને તો દેખાય નહીં, મને ચારનું દેખાય છે પણ ગોળ ફાટે છે.
તો તું આના ચાનો મને કહેતો નહીં.
મને જ ફાટે છે પછી તને શું કહું?
તે મને તો બીક લાગે છે.
ભુવાજીને દેખાય નહીં. હા, ચારે પતાવશે.
ભુવાજી, ભુવાજી, હારું હિના કશું દેખાય છે મને.
એટલે હારા આ તો માથી નહીં કંટ્રોલ થાય, ગમે એ કરીને કરવું પડશે ફટાફટ. શું કરે રાખ આમ વાકી વાડું તો મારી કેડી વરી જાય. જાગરે માલન જાગ, જાગરે માલન જાગ, પાણી રેડો છું જાગ. હવે હારું નાહી જવું પડશે, આ તો મારથી કાબુ નહીં થાય એવું છે ને. આ બે ટાઈને બહુ બીવે છે, હવે નાખવું પડશે. અલ્યો આ તો ભૂત આવે, નાખો લ્યો.